જે કામગીરી કરી એ કામગીરી આખું ગુજરાત મુખ્યમંત્રી તરીકે અને નાયબ મુખ્યમંત્રી તરીકે અમારી બંનેની કામગીરી દરમિયાન આજે યાદ કરે છે. કેબિનેટમાં અમારા વરિષ્ઠ મંત્રી વિજયભાઈ હંમેશા અમને બધાને વરિષ્ઠ નેતાઓ પણ હતા. શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા જેવા વિજયભાઈએ સરકાર ચલાવી, પણ બધાને સાથે રાખી અને જે પ્રમાણે દરેક ઘર સુધી ગુજરાત સરકારની નાનામાં નાના ગામડાથી માંડી ગરીબમાં ગરીબ વ્યક્તિથી માંડી કેન્દ્ર સરકારની પણ દરેક યોજનાઓનો લાભ પહોંચે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની
ઘટના છે. દેશમાં અને વિશ્વમાં આવી ક્યારેય ઘટના ન ઘટી હોય,
પડી છે.
ખૂબ દુઃખદ અને એમાંય આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, ખૂબ હૃદયદ્રાવક અને ખૂબ જ વેદનાવાળી ઘટના ઘટી છે. જેની સાથે હું 1978થી વિદ્યાર્થી પરિષદમાં જોડાણો હતો. અમારા વિદ્યાર્થી પરિષદના અમારા વડીલ, મતલબ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ વ્યક્તિ પહોંચ્યા અને ગુજરાત અને વિદ્યાર્થી પરિષદથી છેક અત્યાર સુધી અસરકારક સેવા કરી છે એવા અમારા મુરબ્બી વડીલ અને પાર્ટી દેશની રાજકોટની ખૂબ જ રાજકીય નેતા અમારા વિજયભાઈ રૂપાણી પાર્ટીના પ્રથમ કક્ષાના.
કે જે લંડન છે અને તેમની સાથે પણ વાતચીત થઈ છે. એ આવ્યા બાદ અને આજે મોડી રાત્રે અથવા આવતીકાલે સવારે આવી પહોંચશે. વિજયભાઈ રૂપાણીના પુત્ર લગભગ રાજકોટ જ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવી શકે છે. અત્યારે નક્કી થશે કે વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર જે ગાંધીનગર અથવા તો રાજકોટ બહાર મોટી સંખ્યામાં અને અંદરની તરફ જે રાજકીય જોઈ શકાય છે કે જે વિજયભાઈ રૂપાણીના જે નિવાસસ્થાન છે, બંગલોની સંગઠનની લઈ અને સરકાર સુધી અને જે જેમને નેતાઓ છે તે અત્યારે પહોંચ્યા છે. વિજયભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે વર્ષોથી 50 વર્ષથી તેઓ રાજનીતિમાં હતા. એક મિસાવાસી તરીકે પણ તેમની એક નામના હતી. સાથે સાથે જે વિજયભાઈને જે જાણે છે આપણે એમની સાથે વાત કરીશું. ઉદયભાઈ, જે આપણી સાથે ઉદયભાઈ કાનગડ છે, જે ખૂબ નજીકથી પુરાવાને નથી, શું કહેશું? ખોટ આપણે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની રાજનીતિને સૌથી મોટી ખોટ ક્યારે?
એ તમામ મૃતકોને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ખાસ કરીને ગઈકાલે જે એર ઇન્ડિયાની ફ્લાઇટની જે દુર્ઘટના બની છે, ખૂબ રીતે આપણને સમગ્ર ગુજરાતને અને દેશને આઘાત પહોંચાડનારો છે અને એ ખૂબ જ અકસ્માત ખૂબ અમારા મુરબ્બી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને વાત કરું તો માન્ય પૂર્વ મુખ્યમંત્રી એ રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતા, ગુજરાતની પણ આ ફ્લાઇટમાં હતા, એમનું પણ દુઃખદ અવસાન થયું છે.
જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમના દ્વારા આપવામાં આવી હતી. અત્યારે રાજકોટ અને એમ્સ સહિતની ભેટ પણ સામાજિક પ્રસંગ હોય કે કોઈ પણ જે પ્રસંગ હોય, નાનામાં નાના પ્રસંગની અંદર પણ તે રાજકોટવાસીઓની ખોટ ક્યારેય નહીં પૂરાય તેવું તેમનું વ્યક્તિત્વ હતું. કોઈ પણ જે ગ્રામ્ય વિસ્તારથી લઈ અને તમામ જે લોકો છે, રાજકોટવાસીઓ જે છે તેમના ઘરે અથવા તો સૌરાષ્ટ્રના અલગ અલગ મહાનગરપાલિકા સુધીના તેમની જે જવાબદારી હતી તેમની સાથે સીધા જોડાયેલા હતા. સંગઠનની અંદર પણ તાલુકા લેવલથી લઈ જે નરેન્દ્ર મોદીની સરકાર સુધીમાં તેમના અનેક કામો, કેશુભાઈ પટેલની સરકાર હતી ત્યારથી લઈ અને ખાસ કરીને પાણીનો પ્રશ્ન છે, એમ્સ હોસ્પિટલ જે રાજકોટને જે મતે પણ જ્યારે સરકાર ચલાવતા હતા ત્યારે જે સૌરાષ્ટ્રની અંદર સુધી વિજયભાઈ સાથે જે કામ કર્યું છે, અત્યારે કરવાનો જે પ્રયાસ કરીશું, કેમ કે એમને પણ રાઘવજીભાઈએ પણ વર્ષો કે જેઓ વર્ષો સુધી રાજનીતિની અંદર વિજય દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાઘવજી પટેલ તેઓ પણ અત્યારે નીકળ્યા છે. અલગ અલગ રાજનેતાઓ છે કે જે ભાઈ સાથે તેમને કામ કર્યું છે, દ્રશ્યો બતાવશું. કનુભાઈ છે, ખોટ ન પુરાય અને સૌરાષ્ટ્રની રાજનીતિના જેમને માહિર ગણવામાં આવે છે તે અત્યારે પહોંચ્યા છે.
જી.
એક સાલસ વ્યક્તિત્વ રાજનીતિની અંદર ક્યારેય અસ્મિતા અને આપણો જે પરિવાર છે એ પણ શ્રદ્ધાંજલિ વિજયભાઈને પાઠવે છે. ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે તેવા વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે રહ્યા નથી. એ બી.